રાપર નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસમાં લાયક ઉમેદવારનો ટિકિટ આપવાની માંગ બુલંદ બની. રાપર વિધાનસભા મત વિસ્તારની કોંગ્રેસના આગેવાનોની બેઠકમાં મહામંથન કરાયું. અલગ અલગ મુદ્દે ચર્ચા કરવામાં આવી. હવે જોઈએ સુખપરથી અમારા પ્રતિનિધિ નિકુલ સોનીના એક વિસ્તૃત અહેવાલ. ભારતીય સંસ્કૃતિમાં પ્રત્યેક જીવમાં ઈશ્વરનો વાસ હોય છે એવી શુભ ભાવના પ્રગટાવેલી છે. એમાંય 32 કરોડ દેવતાનો જેમનામાં વાસ છે તેવી ગાય માતાને તો પૃથ્વી પરની કામધેનુ ગણવામાં આવે છે. માતા પછીનું અતુલ્ય દૂધ આપનારી અને માનવ જીવનને સમૃદ્ધ બનાવનારી એવી ગાય માતાનું મૂલ્ય બાળકોમાં બાળપણથી જ સમજે છે. તેની સાથે લાગણીના સંબંધો છે. શ્રી શ્યામ સરસ્વતી શિશુ વાટિકા સુખપરના લગભગ 110 જેટલા બાળકોને ગૌશાળામાં લઈ જઈ તેમના હાથે વાલથી ચારો ખવડાવવામાં આવ્યો હતો. આચાર્ય દ્વારા સરળ ભાષામાં ગૌ માતાનો મહિમા સમજાવવામાં આવ્યો હતો. ગાય માતા માટે શિશુ વાટિકાની સવારની વંદના સમયે બાળકોએ મૂકેલ એક એક રૂપિયાના દાનથી એકત્ર થયેલ 1500 રૂપિયામાં ગૌશાળામાં દાન સ્વરૂપે અર્પણ કરવામાં આવ્યો હતો. આ શુભ કાર્ય પછી બાળકો બાજુની વાડીમાં જઈ કેટલાક વૃક્ષની માહિતી લઈ ત્યાં વનભોજનનો આનંદ લીધો હતો. સમગ્ર આયોજનમાં ટ્રસ્ટી અને ખજાનચી વાલજીભાઈ વેકરિયાનો ખૂબ જ સહયોગ મળ્યો હતો એમ આચાર્યએ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
શીખીને આવ્યો છું કે લડાઈ અથવા યુદ્ધ રોજે લડવાના ન હોય, પણ એની તૈયારી રોજે કરવી પડે. તો આપણે આજે અહીંયા આપણે ઉપસ્થિત થયા છીએ. હવે પરિસ્થિતિથી તો આપ બધા લોકો વાકેફ છો, તો આપણને શું સમસ્યા છે?
નગરપાલિકાની ઇલેક્શન આવી રહ્યું છે, તો વધારે તો કાંઈ કહેવાનું નથી. જે આ જગુભાઈએ વાત કરી એમાં જે બોલ્યા એ થોડામાં બધું ઘણું આવી ગયું. ભાષણ કયો તો ભલે, સત્ય હકીકત કયો તો ભલે, વાત કયો તો ભલે, અનુભવ કયો તો ભલે. એટલે જગુભાઈને જે બોલ્યા એનો હું ખરેખર ધન્યવાદ આપું છું. બીજું એ કે ભાજપથી માણસો પ્રજા કંટાળેલી જ હોય છે, પણ હું દર વખતે એમ જ કહું છું, કંટાળેલા હોય છે, વાતું કરે છે, કામ નથી થતા, બધું નથી થતું, પણ હવે છેલ્લા જયારે ચૂંટણીને ઇલેક્શનને મહિનો 15 દિવસ રહે ત્યારે કેમ એમને શીશામાં ઉતારી લે છે, એમાં આપણી કોંગ્રેસ નીકળતા રહેશે. અને પબ્લિકની એક જ ત્રણ ત્રણ મહિને એક જ એવા આશ્વાસન અને એવી લાલચ આપશે અને એવી ભોળી પ્રજા, એમાં ખેડૂતો હોય, મજૂર હોય કે ગમે તે જ્ઞાતિના માણસો હોય, એ છેતરાશે. 3 મહિને નવી લાલચ. પણ કોઈ એમને પાંચ એવા વ્યક્તિ નથી એમને એવા પૂછતા કે તમે અગાઉ 3 મહિનાની લાલચ આપેલી પૂરી નથી કરી, આ બીજું. આવી વર્ષોથી તો અમે લાલચો સાંભળતા આવીએ છીએ. એટલે આવી લાલચમાં ના આવી આપણે પ્રજાને સમજાવીએ અને છેલ્લા 15
ધનજીભાઈ.
આપણા પ્રમુખ ભાઈ અશોકભાઈ, ભીખુભાઈ અને ગામે ગામથી તો આગેવાનો જે અહીંયા પધારેલ છે, એક એક પીઠ અને આગેવાન ચડિયાતા છે. આપનું કોઈનું નામ લેવા ન લેવા તો ક્ષમા કરજો, કારણ કે આ બધા બહુ ચડિયાતા જ છે. એટલે આ કોઈ કદાચ નામ લેવા નહીં આવે, મહેશભાઈ તમે, આ સંજયભાઈ છે, બધા જે રજુભાઈ છે, સંજયભાઈ જાય તો સમય ઘણો જશે, એટલે હું કોઈનું નામ નથી. આપણે.